ગજાનન ગણપતિ એ પ્રથમ પૂજનીય છે દરેક કાર્યમાં તેમની ગણના પહેલી થાય છે તેવામાં તેમના પ્રખ્યાત મંદિરોને દેશના ખૂણે ખૂણામાં જોવા મળે છે ત્યારે આજે આપણે ભક્તિ સંદેશમાં દર્શન કરીશું ગજાનન ગણપતિના આવા જ એક પ્રખ્યાત મંદિરના જે આવેલું છે મહેસાણાના એઠોર ખાતે જ્યાં ભક્તોને ગણપતિ દર્શન આપે છે સિદ્ધિ વિનાયક સ્વરૂપે તો આવો આપણે પણ દર્શન કરીએ ગણેશજીના આ પાવન સ્વરૂપના પ્રથમ પૂજનીય છે ગજાનન ગણપતિ મહેસાણાના એઠોરમાં નિર્મિત છે ગણેશ મંદિર માટીની સ્વયંભૂ મૂર્તિના કરો દર્શન પાર્વતીના દુલારા અને શિવશંકરના લાડથી ઉછરેલ ગજાનન ગણપતિ એ પ્રથમ પૂજનીય છે કોઈ પણ શુભ કાર્ય કે પછી શુભ કર્મમાં ગણપતિને પ્રથમ યાદ યાદ કરાય છે છે અને ભક્તો માને કે કાર્યની શરૂઆતમાં કરવાથી તેમના તમામ કાર્યો નિર્વિઘ્ન પાર પડે છે આમ તો ગજાનન ગણપતિના અસંખ્ય મંદિર ગુજરાતમાં આવેલા છે ત્યારે ગણેશ મહોત્સવના પાવન પર્વ હાલમાં જ્યારે ચાલી રહ્યો છે ત્યારે આપણે દર્શન કરીશું ગુજરાતના મહેસાણા ખાતે આવેલ એઠોરમાં બિરાજતા ગજાનન ગણપતિના વાચીન એઠોર નામથી પ્રચલિત પ્રખ્યાત એરાવતી નગરીની પવિત્ર ભૂમિમાં ડાબી ગણપતિ બિરાજમાન છે ઊંઝાથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે એઠોર નામ આવેલું છે અને એઠોર ગામમાં પુષ્પાવતી નદીના કિનારે માં ઉમાના લાડકવાયા પુત્ર ગણેશનું આ ધામ ભક્તોની આસ્થાનું પ્રતિક છે ગણપતિ દાદાની શ્રદ્ધા અખૂટ હોવાથી પૌત્રના લગ્ન પછી આશીર્વાદ લેવા દાદાને દર્શન કરવા અમે આવ્યા છીએ ઘણા વર્ષો જૂનું એટલી બધી શ્રદ્ધા અમને છે કે ગણપતિ દાદામાં અમે આસ્થા થયો છે અને ગણપતિ દાદાનો હોમ ગમ ગમ પ્રત્યે નમ મંત્રનું સતત રટણ કરીએ છીએ અને અમને અટૂટ શ્રદ્ધા છે આ મંદિર આશરે નવસો વર્ષ જૂનું હોવાનું મનાય છે

કે આપણી જે મૂર્તિ ખરી ગણપતિ દાદાની એ માટીમાંથી બનેલી અને એ પણ આપણી સાદી માટી કે જેના આપણે રેણું કહીએ એમાંથી બનેલી આપણી મંદિરની ખાસ પહેલી વિશેષતા એ અને આપણા મંદિરની જે કોતરણી જે ખરી એ બહુ અલૌક અલૌકિક છે કે જે જે આપણું જૂનું મંદિર હતું એમાં જે હતી એની એ સહેમત જ છે એ એક આપણી ખાસ વિશેષતા છે આ મંદિરે વર્ષમાં આવતી તમામ ચોથ ભરવા દેશ દેશાવરથી ભક્તો આવે છે અને સાથે ચોથના વ્રતનો સંકલ્પ પણ આ મંદિરમાં વિધિવત રીતે કરાવવામાં આવે છે મંદિરમાં ચોથ ભરવા આવતા ભક્તો માટે વિનામૂલ્યે ફળાહારની સગવડ વર્ષોથી કરવામાં આવે છે અન્ય દિવસો દરમિયાન યથાશક્તિ ભેટ સ્વીકારીને મહાપ્રસાદ આપવામાં આવે છે જેનો ભક્તો અચૂક લાભ લે છે ગણપતિ દાદાનું આ મંદિર ખરું ને એ બહુ પૌ પૌરાણિક મંદિર છે ગણપતિ દાદાની મૂર્તિ છે એ રેણુ માટીમાંથી બનેલી છે હજારો દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આસ્થા લઈને દાદાના મંદિરે આવે છે અને જે જે દર્શનાર્થી સાચા મનથી પોતાની આસ્થા સાથે દાદાના મંદિરે આવે છે દરેકની ઈચ્છા દાદા પૂરી કરે છે ગણપતિ મંદિર સંસ્થા તરફથી દરેક દર્શનાર્થીને ચોથના દિવસે ફ્રી ફરાળ

ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ મહેસાણા